ચુડા સોરઠ ગામ ખાતે વેગડા પરિવાર દ્વારા પિતૃકાર્ય યજ્ઞનું ભવ્ય આયોજન.
જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામ ખાતે વેગડા પરિવાર દ્વારા પિતૃ યજ્ઞ યોજાયો હતો, જેમાં નારાયણબલી શ્રાદ્ધની વિધિ કરવા માટે વેગડા પરિવાર પહોંચ્યો હતો. પિતૃયજ્ઞ દરમિયાન આવતા લોકોને વેગડા પરિવાર દ્વારા ચા પાણી જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ પિતૃની મોક્ષગતિ પ્રાપ્ત કરવા વેગડા પરિવાર દ્વારા યજ્ઞ કરી માંગ કુળદેવી બુટ ભવાનીને પ્રાર્થના કરી પૂજા અર્ચના કરી માતાજીને રીઝવતા જોવા મળ્યા હતા. પિતૃયજ્ઞ કાર્યક્રમ અંતર્ગત સાધુ સંતો, મહંતો અને પાઠશાળાના શિષ્યો જેઓ વૈદ મંત્રોચ્ચાર સાથે પિતૃઓને અને દેવતાઓને રાજી કરે છે, જેના આશીર્વાદ પરિવારને મળે છે, જેને લઈને વેગડા પરિવાર ધન્યતા અનુભવતા પિતૃને યાદ કરી મોક્ષગતિ પ્રાપ્તને લઈને ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું હતું. ચુડા સોરઠ મુકામે મહાદેવ મંદિરના સાનિધ્યમાં વેગડા પરિવારની અંદર માંગબુટ ભવાનીના આશીર્વાદથી પરિવારે પિતૃ શાંતિ યજ્ઞનું ભવ્ય આયોજન કર્યું હતું. પિતૃના મોક્ષાર્થે પિતૃ શાંતિ યજ્ઞ એટલે કે નારાયણ બલિ શ્રાદ્ધનું આયોજન વેગડા પરિવાર દ્વારા મહાદેવ મંદિરના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. પિતૃને મોક્ષગતિની પ્રાપ્તિ થાય જેને લઈને નારાયણબલી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ રસિક વેગડા.